નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્ર, જોઈ રહ્યા છો અમારા કાર્તિકભાઈના લગ્ન. કાર્તિકભાઈ અમારા સંબંધી છે અને તમને કીધું, અહીં એના સગા સંબંધી બધા રમી રહ્યા છે. વિડીયો પૂરો જોજો, અહીં ઝલક તમે જોઈ રહ્યા છો ને પછી આખો વિડીયો. અરે, આમાં તો ગીત ગાઈ શકાય કે આ જુઓ ને મેઘ ક્યાં ગાજ્યા અને ક્યાં વરસ્યા. તો નખત્રાણામાં ખૂબ વરસ્યા છે મેઘ. અને એ મેઘ શેના હોય? તો કે નોટોનો વરસાદ થઈ રહ્યો છે. નખત્રાણા પહોંચ્યા છે એટલે જમાઈ રાજ ત્યાં કાર્તિકભાઈ થઈ ગયા છે અને કાર્તિકભાઈ પર નોટોનો કેટલો વરસાદ થયો અને કેટલા જાનૈયા ઉત્સાહમાં છે, એટલા જ માંડવિયા ઉત્સાહમાં છે. સાગલડી દીકરીને લગ્ન થતા હોય અને ઘોડે ચડીને વરરાજ આવે ત્યારે એમ કહી શકાય કે મારા સપનાનો રાજા આવી રહ્યો છે એમ દીકરીના પિતા કે. અને ભગવાનને કંઈ કોઈનો પણ જમાઈ હંમેશા સપનાનો રાજા બનીને રહે ને એ દરેક બાપને ગમે ને. તો અહીં માતા અને પિતા એટલા વરસે છે, એટલા વરસે છે કે તમે જોતા રહી જશો. એ જ રીતે જાનૈયા પણ એવા જ વરસ્યા છે. સાવ નથી વરસ્યા એવું નથી, પણ ખૂબ મિત્રો પણ રમ્યા છે. દેખાય છે? આવું ન ચાલે, આમ નહીં ચાલે, ગમે એ રીતે. અને વગાડનારા પણ એટલું જ સરસ વગાડ્યું છે. વિડીયો પૂરો જોશો તો ખરેખર મજા આવશે. જુઓ, અહીં મસિયાણ બેન અને મસિયાણ ભાભી રમી રહ્યા છે અને વચ્ચે કન્યાની માતા, એમ કહેવાય કે ખુલ્લે હાથે વરસી રહ્યા છે. ગુલાબી ચોલીવાળા જે છે એ કન્યાની માતા છે અને કન્યાના પિતા આ જ છે કાર્તિકના બનેવી, જેના આજે જ લગ્ન થયા, નિખિલ કુમાર સામત્રાથી છે. અહીં નિખિલ કુમાર કહે છે, અહીંથી નોટ લઈ લો વગાડતા વગાડતા, અને માથે ચોડી દીધી. 500 500ની નોટોનો પણ વરસાદ છે, 100ની નોટોનો પણ વરસાદ છે. જેવી સખી આ કન્યાના પિતા દેખાય છે? આગળ જોશો તો તમને એનો વરસાદ દેખાશે, જે આગળ મેં ઝલક બતાવી એવી છે. અહીં કન્યાની માતાને પણ બધા કહે છે, રમો અમારી સાથે. અહીં માતા પિતા હરખે વધાવે છે જમાઈને કે તમારા લગ્નનો અમને પણ એટલો જ આનંદ છે. રાત્રિ હતી અને એકદમ રોડ પર, એટલે વળી એમ કહેવું પડતું હતું બધાને કે હલો આગળ હલો. બંને વસ્તુ જોવી પણ પડે. આ મોટા મમ્મી, એના મમ્મી શોભનાબેન અને મસિયાણબેન ડિમ્પલ, બાજુમાં મસિયાણ ભાભી, બધા જ રમી રહ્યા છે. મેં કીધું રમો. હવે હમણાં થોડીક વારમાં તમને સરોજ અને આરતી બતાવીશ, એમની બહેનો.
એટલે અંધારું હતું એટલે મને વિડીયો કરવો ખૂબ જ અઘરો થઈ ગયો હતો, એટલે થોડુંક આવું લાગે, અજવાળું હોય એમાં ફરક પડે. એક હાઈવે પર એક અંધારું, અને પણ રમ્યા એટલા જો આનંદ એટલો જ કર્યો. અને મને એમ હતું કે આ થાકમાં નહીં થાય. આગલા દિવસે પણ સરસ મજાના દાંડિયા રાસ કર્યા હતા, સવારથી જાન આવી હતી એની તૈયારી હતી, છતાં પણ રમતને ક્યાંય ધીમી નથી કરી. કાર્તિકના લગ્નનો આનંદ એટલો જ કર્યો છે. મારા મનને એમ હતું કે આરતીના લગ્નનો આનંદ છે ને, તો કાર્તિકના લગ્ન ટાણે એમ થશે થાકી ગયા છે, પણ એવું અહીં દેખાયું નહીં. અહીં આરતીને સરોજ રમી રહ્યું છે, બંને બહેનો કાર્તિકભાઈની. અને એનાથી આગળ છે જે બાળક તેડીને રમી રહ્યા છે એ મસિયાણ ભાભી છે. એ નવા ગામ ભચાઉ ચાલ્યા ગયા હતા, ત્યાંથી પણ પાછા આવ્યા. કાર્તિકે કીધું ના આવવું પડશે, જેમ મને કાર્તિકે કીધું આવો ને આવો એમ. તો થોડીક પ્રાથમિક માહિતીમાં એમ કહું તો લુડવાથી અમારા સંબંધી શોભનાબેન ઈશ્વરપુરી, એનો દીકરો કાર્તિક, એને પરણાવવા માટે અમે ગયા છીએ નખત્રાણા. તો રૂડો નખત્રાણામાં આનંદ કરી રહ્યા છીએ અને નખત્રાણામાં એમ કહી શકાય કે મેઘ વરસી રહ્યો છે. આનંદનો પણ મેઘ છે અને સાથે સાથે નોટોનો પણ મેઘ વરસી રહ્યો છે. આનંદનો મેઘ, નોટોનો મેઘ ક્યારે વરસે? જ્યારે આનંદ હોય ત્યારે હોય ને. મને લાગે છે એક સીન મૂકવા ન જોઈએ, તમને બધા જોવા જોઈએ. અને સગા સંબંધી હોય તો શેર કરીને પણ બતાવજો. અહીં મામા અને ફુવા રમી રહ્યા છે. જો અહીં મિત્ર વિવેક ગણાત્રા, મેં કીધું એમ કરો, અહીં સમજાશે નહીં પણ ઈશારા સાંભળો. ઢોલીઓને એટલો જ મોજ કરાવે છે વગાડનારાને, કારણ કે નોટોનો વરસાદ થાય તો વગાડનારાને મજા આવે અને રમનારાને એથી પણ વિશેષ તો મજા આવે કે વગાડનારાને આનંદ હોય. અહીં કન્યા માતા વરની બેનો વર વર્ષા સરસ લાગતા હતા ને, મને ખૂબ ગમતું હતું. હાવ ભાવ, તૈયારી, ચહેરો, લાગણી, આનંદથી જે પ્રેમ વરસાવવો એ જ એક પ્રસંગની મહાનતા છે અને શોભા પણ છે. શોભનાબેનને બે બે થેલી પકડીને રમી છે, કારણ કે પોતાની દીકરીની અને લગ્નવાળા એ થેલી હોય એટલે જ્યાં ત્યાં મૂકી પણ ન શકાય. પર્સને પણ આપણે સમજી શકીએ છીએ કે વહુને ચડાવવાના દાગીના હોય, બીજું કાંઈ હોય, બધું એમાં જ હોય. આ સરોજના સાસુ શોભનાબેન કહે છે રમો રમો, પણ એ જરાય ડગ્યા નહીં. હે.
ખુશીઓ આનંદ ભર્યો, હરખે રમો સૌ સખીઓ મળી. અહીં જો બેનને બનેવી રમી રહ્યા છે. બેન સરોજ અને બનેવી હિરેન કુમાર, બેન આરતી અને બનેવી નિખિલ કુમાર. એ જોડીને જે રમાડી છે ને એ તમને હમણાં જ બતાવું. હે, આ જો બાજુમાંથી ગાડીઓ જાય છે, કારણ કે આ વિરાણીવાળો મુખ્ય રોડ છે એટલે થોડીક ભીડ રહેતી હતી ત્યાં. આવી ગયા નિખિલ કુમાર ગજરો હાથમાં લઈને. ફૂલ ગજરો રે મારો હાર ગજરો, ગુથી દે માલણિયા મારો ફૂલ ગજરો. ઘોડેથી કાર્તિકભાઈ નીચે ઉતર્યા છે અને અહીં એમના સસરાજી આવ્યા છે કે વારી જાઉં મારા જમાઈ રાજ પર, તારી સામે પૈસાની કોઈ કિંમત નથી, મારી માટે તું જ મહાન છો. અને મને લાગે એના પિતા નથી, એ પિતાની ખોટ અહીં સસરાજી પૂરશે. કાર્તિક પણ એટલો જ ડાયો દીકરો, ડાયો વ્યક્તિ છે. હા, હવે છે ને મેં કીધું ને બતાવું, નિખિલ કુમારને રમી રહ્યા છે. નવયુગલ હોય તો એનો આનંદ કંઈક અલગ હોય ને. આજ હું રમવા લાગું અને એ રમે એમાં ફરક હોય ને. અહીં ઢોલી ઉપરથી ઊભે વગાડે, બેસીને વગાડે, એમાં વળી પાછા ડાયરેક્શન આપે, પણ જે મોજ છે એ અલગ છે. તમને આ વિડીયો કેવો લાગી રહ્યો છે? આ લગ્નનો મોજ તમે કરજો, સગા સંબંધી હોય તો શેર કરજો, ઓળખતા હોય એ ઓળખાણથી કહેજો કે અમે ઓળખીએ છીએ, જાનમાં હતા એ પણ કહેજો જોઈને કે અમે જાનમાં હતા. અને જાનિયા તો બધા વિડીયો પૂરો જોતા હશે એવી હું આશા કરી રહી છું. નિખિલ કુમાર ઢોલીઓને પ્રોત્સાહિત કરી રહ્યા છે, રમો રમો, વગાડો વગાડો. તો પેલા કહેતા ને કે વજાય વજાય, તો અહીં વજાય વજાય સરસ મજાનું થઈ રહ્યું છે. બધા સરસ આનંદ કરે છે.
કોઈ એ વ્યક્તિ નહોતું કે જે આનંદમાં સામેલ ન હોય. દરેક પ્રસંગે, દરેક કાર્યમાં એ સામેલ હતા. આગળના વિડીયા તમે જોશો, એમાં ઘણી મજા આવશે. ખૂબ આનંદ કર્યો છે. નખત્રાણાથી કાર્તિકભાઈના સાસર પક્ષ મને દેખાય છે એ પ્રમાણે પૈસા ટકી સુખી વ્યક્તિ છે, એટલે જે કંઈ પ્રસંગો છે ને એક એકથી ચડિયાતા છે, એટલે કોઈ વિડીયો જોવાનું ચૂકશો નહીં. કાર્તિકના મોટા બાપુજી આવ્યા છે વિક્રમપુરી અને એ ગોર કરી રહ્યા હતા. કન્યા માતા વળી પાછી પર્સને ખોલી રહ્યા છે અને અહીં દાદીમા પણ આવી રહ્યા છે, પણ અહીં ઉતાવળે થતી હતી કારણ કે જાન બહુ મોડી પહોંચી હતી. દાદીમા ગોરતા હતા, ગોર જોઈએ આપણે. અને કારણ કે સમય એટલો જતો આવતો હતો ને, પણ ઉતાવળ કરતાં કરતાં અહીં હું વિડીયોનું એન્ડિંગ કરું છું. કમેન્ટ કરીને જરૂરથી કહેજો આજનો વિડીયો કેવો લાગ્યો. આશા રાખું છું ગમ્યો હશે. મારા બધા જ ફોલોઅર્સને વિનંતી છે કે તમે વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો. ફરી મળીએ તમને, ત્યાં સુધી આપણને ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, હરિઓમ.